જય ગિરનારી મિત્રો. ગિરનારની પરિક્રમાની તારીખ તો જાહેર થઈ ગઈ, પણ મિત્રો અત્યારે પરિક્રમા માથે જે માં સંકટ તોડાઈ રહ્યું છે એ છે વાવાઝોડાનું અને વરસાદની આગાહી મિત્રો. તો અત્યારે કલેક્ટર દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે આ એકત્રીસ તારીખ સુધીનું જે સંકટ બતાવી રહ્યું છે એ એકત્રીસ તારીખની અંદર વરસાદ ન આવે તો મિત્રો લીલી પરિક્રમાના દરવાજા ખોલવામાં આવશે. તો મિત્રો તમારે જોઈ વિચારી અને જ્યાં લગી કલેક્ટરની કે આ તંત્રની કોઈ જાણકારી મળે નહીં ત્યાં લગી જૂનાગઢ મિત્રો જવું નહીં, કારણ કે અહીંયા હેરાન થવાનું રહેશે. અને આ વખતે પરિક્રમાની કોઈ નિર્ણય હજી આવ્યો નથી, એટલે બંધ પણ રહી શકે, એટલા માટે જણાવવામાં આવે છે મિત્રો. તો લીલી પરિક્રમા કરવા નીકળો તો મિત્રો વીડિયો જોઈ અને તંત્રનો કોઈ જાહેરાત મળે તો જ માણસો નીકળજો, નકર પાછું આવવું પડશે. અને હજી પણ વરસાદની આગાહી આવી રહી છે, તો મિત્રો વરસાદની આગાહીના હિસાબે અત્યારે જે પરિક્રમાના રૂટના જે રસ્તા જે રિપેર કરવામાં આવ્યા હતા એ રસ્તાને મિત્રો બહુ વરસાદ નડ્યો છે અને ધોવાણ થઈ ગયા છે, જેથી કરી અને જે સેવાભાવી જે કેમ્પો ગોઠવે છે એના વાહન પણ જઈ શક્યા નથી. તો હજી કાંઈ કોઈ કેમ્પવાળાની કોઈની તૈયારી કાંઈ થઈ નથી મિત્રો. જે એકત્રીસ તારીખનો કલેક્ટરે ઓર્ડર આપ્યો છે ત્યાં લગીમાં જો કાંઈ વાવાઝોડાની કે કોઈ સંકટ વરસાદ ન આવે મિત્રો તો આ વસ્તુ જવા દેવાના છે અને પરિક્રમાના દરવાજા ખોલવાના છે. તો જે ભાવિ ભક્તો ગિરનારની પરિક્રમા કરવા આવો મિત્રો, જે કલેક્ટર સાહેબ જુનાગઢના જે કાંઈ તંત્રની માહિતી મળે પછી જ મિત્રો નીકળજો, કારણ કે ત્યાં લગી દરવાજા ખોલવાના નથી. એટલે એકત્રીસ તારીખની મિત્રો સાંજે નિર્ણય આવવાનો છે. જો વરસાદ કે કોઈ વાવાઝોડાની આગાહી વધુ ન આવે તો આ લીલી પરિક્રમા ચાલુ કરવાની છે મિત્રો. તો ચાલો મિત્રો આપણે જય ગિરનારી બોલી અને આશા રાખીએ કે મહા સંકટ જે વાવાઝોડાનું ટળી જાય અને આગાહી ન આવે અને જેમ વર્ષોની જેમ ગિરનારની લીલી પરિક્રમા જે થઈ રહી છે એ આ વખતે ખંડિત ન થાય. એટલે મિત્રો તો કોમેન્ટમાં જરૂર લખજો કોણ કોણ મિત્રો આવો છો. જય ગિરનારી મિત્રો, અને આ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ.